નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. રાજ્યમાં બફારા વચ્ચે ચોમાસાના દસ્તકની રાહ જોવાઈ રહી છે. જોકે આ દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને વરસાદ પણ જોવા મળી રહ્યો છે. આ સાથે હવામાન વિભાગની આગાહી પણ સામે આવી છે, જેમાં આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યનું હવામાન કેવું રહેવાનું છે તે અંગે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ પાંચ દિવસ સુધી સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે ત્રીસથી લઈને ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. વધુમાં હવામાન ખાતાના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી પાંચ દિવસના હવામાન અંગે માહિતી આપતા જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત માટે આવનારા ચાર દિવસ માટે અમુક ભાગોમાંથી હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારીના વિસ્તારો, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. આ સાથે આ ચાર દિવસ દરમિયાન જે સ્થળોએ હળવો વરસાદ થવાની સંભાવનાઓ છે તેમાં પંચમહાલ, દાહોદ, મહીસાગરનો સમાવેશ થાય છે. મિત્રો, પાંચમા દિવસ માટે ગુજરાત રિજન અને સૌરાષ્ટ્રના રિજનના જે વિસ્તારોમાં હળવો વરસાદ પડવાની આગાહી છે તેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નર્મદા, સુરત, ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજથી તેર જૂન સુધી સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે ત્રીસથી લઈને ચાલીસ કિમીની ઝડપે ભારે પવન ફૂંકાવાની સંભાવના પણ રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં એક તરફ બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યાં જ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આવામાં અરબ સાગરમાં ઊભી થયેલી હલચલ અને નૈઋત્યના ચોમાસા અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ માહિતી આપી છે. તેમણે નૈઋત્યનું ચોમાસું ક્યારે ગુજરાત આવશે અને અરબ સાગરની હલચલની અસર ગુજરાતના વાતાવરણ પર શું રહેવાની છે તે અંગે માહિતી આપી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે વેલમાર્ક લો પ્રેશર સુધી અરબ સાગરમાં એક સિસ્ટમ તૈયાર થઈ ચૂકી છે. અત્યારે તે સિસ્ટમ મહારાષ્ટ્રથી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર સક્રિય છે. આ સિસ્ટમ આજે આઠ તારીખે સાંજે ડીપ ડિપ્રેશન સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. જો આવું થાય છે તો મહારાષ્ટ્રના કાંઠા વિસ્તારો, મુંબઈમાં વરસાદની ગતિવિધિમાં વધારો જોવા મળશે. આ સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં પણ નવથી લઈને દસ તારીખ, તેર તારીખ સુધીમાં વરસાદની શક્યતાઓ રહેશે. આ સિસ્ટમ આમ તો મુંબઈ ઉપર થઈને પસાર થવાની છે, પણ તેની અસર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને થઈ શકે છે. આ સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદ નોંધાશે. અમુક જગ્યાએ તીવ્રતા વધારે હોય તો વાવણી લાયક વરસાદ પણ પડી શકે છે. નૈઋત્યના ચોમાસાની વાત કરવામાં આવે તો આ ચોમાસું સમય કરતાં બેથી લઈને ત્રણ દિવસ વહેલું ચાલી રહ્યું છે. અત્યારે ચોમાસું મહારાષ્ટ્રના અનેક વિસ્તારોને કવર કરી ચૂક્યું છે.
હવે તે મુંબઈ તરફ આગળ વધી રહ્યું છે. અત્યારે ચોમાસાને આગળ વધવા માટે તમામ પરિબળો સાનુકૂળ છે. મુંબઈમાં ચોમાસું પહોંચ્યા બાદ બે દિવસમાં ગુજરાત ચોમાસું આવી શકે છે. ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી ચોમાસાની શરૂઆત થઈ શકે છે. જો તેર અને ચૌદ તારીખથી ચોમાસાની શરૂઆત થાય તો બનાસકાંઠા સુધીના તમામ વિસ્તારોને કવર કરે ત્યાં સુધીમાં લગભગ પચીસથી લઈને છવ્વીસ જૂન થઈ શકે છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ, આ ઉપરાંત Paresh Goswami અને આ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, ગરમીએ રેકોર્ડ તોડી નાખ્યા બાદ હવે હળવા પગલે ચોમાસાના આગમનના પડઘા વાગી રહ્યા છે. ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આવતીકાલથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં આંધી વંટોળ સાથે વરસાદની સંભાવનાઓ છે. રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ ધમાકેદાર રહે તેવી સંભાવનાઓ છે. દસ જૂનથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. દસ જૂનથી મુંબઈ, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે. સત્તર જૂન આસપાસ અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર બની શકે છે. એક સાથે બે વેલમાર્ક લો પ્રેશરને કારણે પૂર આવે તેવો વરસાદ પણ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. સત્તર જૂન બાદ સમગ્ર દેશમાં ભારે વરસાદ પડશે. સપ્ટેમ્બર મહિનામાં લા નીનોની અસર શરૂ થશે. લા નીનો સક્રિય થતાં ઓક્ટોબરમાં પણ વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. વધુમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બાર તારીખ સુધીનું ચોમાસું મહારાષ્ટ્રથી મુંબઈ સુધી આગળ વધશે અને ભારે વરસાદ લાવશે. ચોમાસું દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં પહોંચી જશે અને અરબ સાગરમાં એક હવાનું લો પ્રેશર ઊભું થઈ રહ્યું છે, જેને કારણે તારીખ પંદર સુધીમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થવાની સંભાવના પણ રહેલી છે.